ગીર સોમનાથ અને ચોરવાડમાં ભાજપનો વિજય. ગીર સોમનાથ અને ચોરવાડમાં ભાજપના વિજય બાદ ટાવર ચોક ખાતે ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી હતી. બહોળી સંખ્યામાં કાર્યકરો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Report by Parag Santani, Gir Somnath.
Kodinar નગરપાલિકામાં તમામ અઠ્યાવીસ બેઠક ભારતીય જનતા પાર્ટી દ્વારા ખૂબ જ જંગી બહુમતીથી વિજય થયો છે. તેમાં ખાસ કરીને આપણા અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી માનનીય સી આર પાટીલ સાહેબના જે પેજ સમિતિના જે સૂત્રને સાર્થક કરીને કોડીનારની શહેરના કાર્યકરોએ બતાવ્યું છે અને લગભગ વોર્ડોમાં હું માનું ત્યાં સુધી વોર્ડ નંબર એક, વોર્ડ નંબર સાત, વોર્ડ નંબર ત્રણ, આ ત્રણથી ચાર વોર્ડોમાં કોંગ્રેસના ઉમેદવારોની ડિપોઝિટ પણ દૂર થઈ છે. અઠ્યાવીસ બેઠકમાં મતદાન હતું, અઠ્યાવીસે અઠ્યાવીસ બેઠક સંપૂર્ણ જંગી બહુમતી ભારતીય જનતા પાર્ટી જીતી છે. અને કોડીનારનો જે વિકાસ આપણે જોઈએ તો કોડીનાર નગરપાલિકામાં સ્ટેડિયમ, ગાર્ડન, ચોપાટી દરેક ક્ષેત્રે ખૂબ જ વિકાસ થયેલો છે અને પ્રજાએ આ જે વિકાસની વાતને પોતાના મતદાન રૂપી દાન કરી અને સો ટકા સાર્થક કર્યું છે.
મહેન્દ્રભાઈ, શું કહેશો, આજે ગીર સોમનાથ જિલ્લામાં ચૂંટણીના પરિણામ આવ્યા છે, ભાજપની કેટલી બેઠક આવી?
આજે કોડીનાર સામાન્ય ચૂંટણી નગરપાલિકાની અને ઉના અને તાલાળા તાલુકા પંચાયતની પેટા ચૂંટણીનું પરિણામ આજે હતું. એમાં કોડીનાર નગરપાલિકાની અઠ્યાવીસ સીટ, સાત વોર્ડ, એમાંથી અઠ્યાવીસે અઠ્યાવીસ ઉમેદવાર જીતા છે અને એમાં કોંગ્રેસના ઉમેદવારોની મેક્સિમમ ડિપોઝિટ પણ ગઈ છે. તો કોડીનારની જનતાએ આ નરેન્દ્રભાઈનો વિઝન છે વિકસિત ભારત બનાવવું, અને અમે ત્યાં પણ કીધું હતું વિકસિત કોડીનાર બને, એના માટે ત્યાંના નગરજનોએ કમળના નિશાન ઉપર થોબલે ને ધોબલે મત આપ્યા છે અને ભવ્ય વિજય અઠ્યાવીસ અઠ્યાવીસ ઉમેદવારનો થયો છે. એવી જ રીતના તાલુકા પંચાયત પેટા ઇલેક્શન ઉના અને તાલાળા, એટલે એમાં ઉનામાં પણ ત્રણે ત્રણ સીટ ભવ્ય વિજયથી જીતા છે અને તાલાળામાં એક સીટ જીતા છે. એટલે કુલ સીટ ઉમેદવાર અમારા તેત્રીસ હતા, તેત્રીસમાંથી બત્રીસ ઉમેદવાર ભવ્ય વિજયથી જીતા છે. અને સાથે સાથે હમણાં જ અહીંયા અમારા વેરાવળની નજીક ચોરવાડ નગરપાલિકા અને અમારા સાંસદ રાજેશભાઈ ચુડાસમા, જેમની ત્યાં પણ ભવ્ય વિજય દસ વર્ષના વનવાસ બાદ થયો છે અને એમાં માત્ર ને માત્ર અમારા સાંસદના કારણે થયો છે. અને અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી પાટીલ સાહેબ, જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો જન્મ જીતવા માટે થયો છે, એ સાર્થક થયું છે. અને આજે આ ગીર સોમનાથ જિલ્લામાં અને ચોરવાડમાં અને જુનાગઢમાં, આ બેન બંને જિલ્લામાં ભવ્ય વિજય ભારતીય જનતા પાર્ટીના થયો છે. ત્યારે આદરણીય પ્રધાનમંત્રી શ્રી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર, ડબલ એન્જિનની સરકાર કામ કરતી હોય ત્યારે આવનારા સમયમાં જે નરેન્દ્રભાઈનું વિઝન છે વિકસિત ભારત ભારત બનાવવાનું, એ સાર્થક થવા જઈ રહ્યું છે અને થઈ રહ્યું છે. આજના પરિણામલક્ષી આપને દેખાઈ આવે છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.